નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. સુરત જિલ્લાના કોસંબા ગ્રામ પંચાયત આજે તારીખ એક ત્રણ બે હજાર પચીસના રોજ લોક લાગણીને માન આપીને કોસંબા ગ્રામ પંચાયતની નવી કચેરીનું કામ ઝડપથી પૂર્ણ થાય અને પ્રજાની સેવામાં ગ્રામ પંચાયતની કચેરી ટૂંક સમયમાં શરૂ કરી દેવામાં આવે તેવા હેતુથી કોસંબા ગામના સરપંચ શ્રી યાસ્મીનબેન દાઉદજીએ રમઝાનનો પવિત્ર મહિનો આવી રહ્યો છે ત્યારે ગ્રામજનોને નવા પંચાયત ઘરની સુવિધા મળે તે હેતુને ધ્યાનમાં લઈ દુઆ કરાવી હતી, જેમાં પંચાયતના સભ્યો તથા માજી સભ્ય અને ગ્રામજનો અને સમાજસેવક સલીમ શાહ મામુ અને ગામના અગ્રણીઓ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. રિપોર્ટર ઇકબાલ શાહ, આજકા ભારત ન્યૂઝ, કોસંબા.
અસલામ. આજે અમે નવી પંચાયત સામે દુઆ રાખી છે. સામે પવિત્ર મહિના રમઝાન આવે છે. લોકોના આગ્રહથી કે બેન, દુઆ કરો કે જલ્દી જે અધૂરા કામ છે તે પૂરા થઈ જાય અને તમે પછી કાયદેસરનું અંદર ઉદ્ઘાટન કરી અંદર બેસી શકો. આ લોકોનું ખૂબ આગ્રહ હતું કે રમઝાન પહેલા તમે એક દુઆ કરાવી લો કે તમારું કામ જલ્દ પૂર્ણ થાય. અને હું બહુ આભારી છું સરકારનું કે જેણે અમને ગ્રાન્ટ આપી, પણ સૌથી એનાથી વધારે આભારી હું પૂર્વ વિભાગ બેંકની છું, જેને અમને મેક્સિમમ ગ્રાન્ટ પંદર લાખ આપી અને આ કામ સંપૂર્ણ થયું. અને હવે પાંચ ટકા જેટલું કામ બાકી છે ને અમારી કમ્પ્લીશન સર્ટિફિકેટ બાકી છે. જેવી આવે ત્યારે પછી આપણે સરકારશ્રી કે એ પ્રમાણે ઉદ્ઘાટન કરવાના છે. Thank you.